હાંસોડ તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારીની અધ્યક્ષતામાં ભારત સંકલ્પ યાત્રાનું આગમન થયું હતું હાંસોડ તાલુકાના વંચિત લાભાર્થીઓના સર્વાંગી વિકાસ માટે સુનિશ્ચિત કરતા વિકસિત ભારત સંકલ્પ યાત્રા વંચિતને લાભન્વિત કર્યા હતા હાંસોડ તાલુકાના વંચિત લાભાર્થીઓના સર્વાંગી વિકાસ માટે સુનિશ્ચિત કરતા વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજરોજ હાંસોડ તાલુકા પંચાયત ખાતે આવી પહોંચી હતી કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી ઉપસ્થિત મહાનુભાવો દ્વારા સન્માન નિધિ યોજના પીએમ આવાસ યોજના આયુષ્યમાન ભારત યોજના તથા સરકારની બહુમૂલ્ય યોજના વિશે મહત્ત્વ સમજાવી ગ્રામજનોને વિસ્તૃત જાણકારી આપી હતી અને જનકલ્યાણકારી યોજના લાભાર્થીઓને લાભનું વિતરણ કરવામાં આવ્યું હતું દરમિયાન આરોગ્ય વિભાગ દ્વારા ઊભા કરાયેલા વિનામૂલ્યે સારવાર કેમ્પનો ગામ લોકોએ લાભ લીધો હતો આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી ધ્રુવ પટેલ મહેસૂલ મામલતદાર નીલાબેન પટેલ તાલુકા પંચાયત ઉપપ્રમુખ ધનસુખ વસાવા માજી તાલુકા પંચાયત ગેમલ સિંહ પ્ર પટેલ માજી તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ જયેશ પટેલ એપીએમસી ચેરમેન અનંત પટેલ સંગઠન ભાજપ પ્રમુખ રમેશ મિસ્ત્રી મહામંત્રી નરેશ પટેલ જિલ્લા પંચાયત સદસ્ય રમેશ વસાવા તાલુકા પંચાયત સદસ્ય હિના શકેલ રાયલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર હાસોટના સુપ્રિન્ટેન્ડન્ટ એલ બી પટેલ તથા તાલુકાના સરપંચ કમ મંત્રી અધિકારીઓ કર્મચારીઓ તથા ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા